સુરત શહેર પોલીસ દ્વારા લોકોને પડતી મુશ્કેલી દૂર કરવાનો પ્રયત્નો સતત કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા એક નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે. રાજ્યમાં લોકોને કોઈ પણ મુશ્કેલી હોય તો લોકો તરત જ પોલીસના કંટ્રોલ રૂમ પર ફોન કરતા હોય છે અને સો નંબર પર ફોન કરીને લોકો પોલીસ પાસે મુશ્કેલીના સમયમાં મદદની માંગણી કરતા હોય છે. ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા કંટ્રોલ રૂમમાં આવેલા ફોનનું એનાલિસિસ શરૂ કરવામાં આવ્યું, જેથી કરીને પોલીસ જાણી શકે કે ક્યારે અને કયા સમયે લોકોને વધારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ક્રાઇમ બ્રાન્ચ તેમજ એસઓજીની ટીમોને સાથે રાખીને કંટ્રોલ રૂમ પર મળતી ફરિયાદોનું મોનિટરિંગ કરવામાં આવ્યું. સુરત શહેર પોલીસના કંટ્રોલ રૂમમાં પ્રતિદિન બસો ને ચોર્યાસી જેટલા લોકોના કોલ આવે છે, જેમાં કેટલાક કોલ પારિવારિક ઝઘડાના તો કેટલાક મારામારી તેમજ કેટલાક કોલ ટ્રાફિકની સમસ્યા બાબતેને પોલીસને મળી રહ્યા છે. પોલીસને કંટ્રોલ રૂમમાં જે પણ ફોન આવે તેનું એક લિસ્ટ કોમ્પ્યુટરમાં તૈયાર કરવામાં આવે છે. ત્યારે છેલ્લા છ મહિનાનો ડેટા લઈને પોલીસ દ્વારા પચાસ હજાર જેટલા મોબાઈલ નંબરના ડેટાનું એનાલિસિસ કરવામાં આવ્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
ગુજરાત પોલીસમાં જો પ્રજાના દરરોજના જો રજૂઆતો હોય છે, કોઈ તકલીફ પડતા હો યા એના કોઈ પોલીસ મદદ કી જરૂરત હોય યા કોઈ ઝઘડાઓ થતા હોય યા કોઈ અસામાજિક પ્રવૃત્તિ કંઈ થતી હોય યા એના કોઈ ટ્રાફિકના નિયમન બાબતમાં હો, કંઈ ટ્રાફિક જામ હો, આ તમામ બાબતોનો જો રજૂઆત કરવાના એક આપને પાસે એક સરસ સિસ્ટમ ગુજરાત પોલીસ પાસે છે, જો ડાયલ હંડ્રેડ જેના બોલીએ છીએ. તો સો નંબર ઉપર લોકો કોલ કરતા હોય છે. તો અમે એવરી ડે જો સો નંબર ઉપર જો કોલ આવે છે, લગભગ ટુ હંડ્રેડ એટી ફોરના આસપાસ એવરેજ રહે છે. બસો ચોરાસી કોલ એવરી ડે આવે છે. અમારા total thirty seven police station છે શહેરમાં, આમાં આવે છે. તો અમે જો ટીમ, ક્રાઇમ બ્રાન્ચ કે ટીમ સાથે બેસીને છેલ્લા છ માસમાં કેટલા કોલ્સ આવી છે, આ કોલ્સ કેટલા વાગે કેટલા વાગે, દાખલા તરીકે રાત્રે મેં જીરો જીરો બાર વાગેથી બે વાગે, બે વાગેથી ચાર વાગે, ચારથી છ કરતાં કરતાં બે બે કલાકના આમાં અમે લોકો ડિવિઝન કરવા જોઈએ અને રાત્રે આ રીતે ચોવીસ વાગે તક, એટલે મતલબ રાતના બાર વાગે તક અને કઈ પ્રકારના કોલ્સ આવે છે, ઝઘડા થયા, મારામારી થઈ, કોઈ તોફાન કરી રહ્યા છે, કોઈ પતિ પત્નીને મારા મારામારી થઈ રહ્યા, પડોશી ઝઘડાઓ થઈ રહ્યા છે, ટ્રાફિક નિયમન, આ બધી બાબતોને લઈને અમે લોકો એના ડિવિઝન કરવાના ચાલુ કરે. અને પોલીસ સ્ટેશન વાઇઝ જેટલા સેંત્રીસ પોલીસ સ્ટેશનમાં, કઈ પોલીસ સ્ટેશનમાં કઈ બાબતના કઈ એરિયામાંથી, આ બધા એરિયા સ્પેસિફિક લોકો ફોન કરે છે આપણે એના, તો આ બતાવે છે કે અમારા પર્વત પાટિયાના ફલા સોસાયટીમાંથી અમે બોલું છું, અમે આ રીતે થઈ રહ્યા છે. તો અમે જો એક પત્રકાર કોલોની છે, પત્રકાર કોલોની પાસે જો આ પ્રકારના બનાવ બની રહ્યા છે અને આ રીતે માન લો ઉધના દરવાજા પાસે આ, તો એક specific area specific, time specific અને ક્રાઇમ સ્પેસિફિક અને જે રીતે મદદ પબ્લિકને જોતા હોય આ રીતે આપણે એને ફોન કરે છે. આ બધી ડિટેલ્સ જો કોલ ડિટેલ્સ અમે કમ્પ્યુટરાઇઝ બધી થતી રહે છે, રેકોર્ડિંગ થતી રહે છે, જેના લઈને છ મહિનામાં લગભગ પચાસ હજાર કોલ્સના ડેટા અમે લોકો કાઢ્યા જોઈએ. Per day two eighty four હોય તો લગભગ જો એ છ મહિનામાં લગભગ પચાસ હજારના જેટલા આશરે કોલ હોય છે. આ પચાસ હજાર કોલ્સના પોલીસ સ્ટેશન દીઠ, ટાઈમ દીઠ, એરિયા દીઠ અને કઈ પ્રકારના કોલ્સ હતી એના દીઠ અમે લોકો ડિસ્ટ્રીબ્યુટ કરે છે. તો આમાં જો બી ટ્રાફિક વગેરે હતી, કરીબ સાત આઠ હજાર કોલ્સ જો ટ્રાફિકના અને અન્ય ડિપાર્ટમેન્ટના કોલ્સ હતી, એના હટાવીને અમે લોકો થર્ટી સેવન થાઉઝન્ડ કોલ્સ એવી અમને એને બહાર નીકાળ્યા, જે પબ્લિક તરફથી જો પબ્લિકને ઇમિડિયેટ મદદની જરૂરત રહે છે, જેના અગર અમે લોકો એના ઉપર સ્પેસિફિક કામગીરી કરીએ તો પબ્લિકને ઘણી બધી રાહત રહે. તો એના લઈને લગભગ સેંત્રીસ હજાર કોલ ડિટેલ્સ કાઢવામાં આવેલા જોઈએ અને એના આજે પણ અમે અમારી ક્રાઇમ કોન્ફરન્સ રાખીને તમામ અધિકારીઓના અને બતાવવામાં આવેલા. અને આ જ ટાઈમ દાખલા તરીકે પાંડેસરા છે, પાંડેસરા રાત્રે આઠથી અગિયાર, આ આઠથી અગિયારમાં પૂરા શહેરના, જો સુરત શહેરમાં જેટલા કોલ આવે છે એના નવ ટકા કોલ જો એક પોલીસ સ્ટેશનમાંથી આવે છે પાંડેસરામાં. પછી એના પછી અમે જોયા તો નેક્સ્ટ કોલ આવે છે ડિંડોલીમાંથી લગભગ છ સાત ટકા, ફિર છ સાત ટકા લિંબાયતમાં તો હોય છે, ફિર આમાં ઉધનામાં હોય તો કરીબ પાંચ ટકા, ફિર આમાં જો પૂના ગામમાંથી હોય છે ચાર પાંચ ટકા. આ પ્રકાર બધા પોલીસ સ્ટેશન જો અમારા હેવી પોલીસ સ્ટેશન છે, જ્યાં કોલ્સ આવે છે એરિયા સ્પેસિફિક અમે લોકો એના ઇન્ફોર્મેશન એક એક કોલ્સના ડેટા પોલીસ સ્ટેશનના પીઆઈઓને આપી અને એના પછી જો કઈ એરિયામાં કેટલા વાગે જો તકલીફો વારંવાર પડે છે એના હિસાબથી પોલીસનું ડિપ્લોયમેન્ટ અત્યારે અમે લોકો સ્ટાર્ટ કરીએ.